આવ્યો તમને? અહીંયા આ ચુંબકીય ક્ષેત્ર ઘટશે, ખબર પડી? આ બધી છે ને ચર્ચા છે. જુઓ, એકચ્યુઅલમાં પ્રવાહ કઈ દિશામાં વહે, ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ, એ ડાયરેક્શનની ચિંતા છે અથવા ચર્ચા છે. તો મેં તમને આ બધું સમજાવ્યું હતું કાલે આગળના લેક્ચરમાં, બરાબર? તો એનું જસ્ટ રિવિઝન છે, તો આપણે રિવિઝન પૂર્ણ કર્યું. આ બધા એક્ઝામ્પલ પરીક્ષામાં પૂછાતા હોતા નથી, એટલે એની ચિંતા કરતા નહીં તમે. ઓકે, હવે એના પછી એક નેક્સ્ટ પોઈન્ટ આવે છે, એ છે ગતિકીય વિદ્યુત ચાલક બળ. ઓકે, હવે આ જે થિયરી છે ને, એક મોસ્ટ આઈએમપી થિયરી છે, એટલે આપણે એક્સપેક્ટેશન રાખીએ છીએ તમારામાંથી ઘણા વિદ્યાર્થીઓને આ થિયરી આવડે. અને થિયરીમાં કશું નવું નહીં, જુઓ, એકદમ નોર્મલ બેઝ ઉપર છે, જો તમે સમજીને કરો તો. ઓકે, મન સૌથી પહેલા એ ક્રિએટ કરો, વિદ્યુત ચાલક બળ એટલે ઈએમએફ થાય. વિદ્યુત ચાલક બળનું ગુજરાતી થાય ઈએમએફ. તો હું તમને કહું કે ઈએમએફ પ્રોડ્યુસ કેવી રીતે થાય, કોઈને ખબર? ફેરેડેના નિયમ પ્રમાણે ઈએમએફ પ્રોડ્યુસ કેવી રીતે થાય?
કોષનું પોટેન્શિયલ ઝીરો હોય ત્યારે.
ના ના ના, પોટેન્શિયલ લેવા દેવા નહીં, બરાબર છે તારી વાત, પણ એ વસ્તુ પેલા સેશનમાં, પોટેન્શિયલ નહીં, પ્રવાહ ના વહેતો હોય એ વખતે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બે પ્લેટ વચ્ચેના ઈએમએફ કહીએ છીએ. ચેપ્ટર નંબર ત્રણ ની ચર્ચા છે. પણ સામાન્ય રીતે ચુંબકીય ક્ષેત્રના એકોર્ડિંગ ઈએમએફ પેદા કેવી રીતે થાય એની ચર્ચા ફેરેડેએ પોતાના પ્રયોગોની અંદર કરેલી છે. હું તમને એ જ પૂછું છું ફરીથી, તો ઈએમએફ પ્રોડ્યુસ કેવી રીતે થાય?
ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સંકલિત થવાથી.
ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સંકળાવાથી નહીં, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સંકળાવાના ફેરફાર થવાથી, મતલબ ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થવાથી. આપણું સૂત્ર જ હતું તો બેઝિકલી ફ્લક્સમાં સમય સાથે ફેરફાર થાય, એ નેગેટિવ તો વિરોધ એટલે અપાકર્ષણ બળના લીધે લખીએ છીએ. તો આપણને ફેરેડે એવું કહી ચૂકેલો છે તો ફ્લક્સમાં સમય સાથે ફેરફાર થવાથી ઈએમએફ પ્રોડ્યુસ થાય. હવે ધારો હું તમને એક ક્વેશ્ચન પૂછું કે ફ્લક્સમાં ફેરફાર કેવી રીતે થાય? કોઈ પણ બંધ ગાળો હોય તો બંધ ગાળામાં ફ્લક્સમાં ફેરફાર કેવી રીતે કરાય? અલગ અલગ પ્રયોગો શીખ્યા છીએ. આપણને ખબર છે કે આપણે પેલો ગજિયો ચુંબક લીધો તો ગજિયા ચુંબકને લૂપની નજીક લઈ જતા હતા અથવા લૂપની દૂર લઈ જતા હતા.
તો ગજિયા ચુંબકને કોઈ પણ લૂપ હોય, બંધ લૂપ હોય એની નજીક લઈ જાઓ, અથવા ગજિયા ચુંબકને કોઈ પણ બંધ લૂપ હોય તેની દૂર લઈ જાઓ, અથવા લૂપ સ્થિર, ગજિયો ચુંબક સ્થિર રાખી લૂપને ગજિયા ચુંબક તરફ લઈ જાઓ, અથવા કોઈ લૂપ હોય તો લૂપનું આડછેદનું ક્ષેત્રફળ બદલવાથી થાય, અથવા કોઈ લૂપ હોય તો લૂપનું નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર પરિમાણ બદલવાથી થાય, અથવા કોઈ લૂપ હોય તો લૂપ પર નિયમિતની જગ્યાએ અનિયમિત ચુંબકીય ક્ષેત્ર આપવાથી પણ ફ્લક્સમાં ફેરફાર થાય. There are lot of things. અને એટલા માટે મેં તમને ઉદાહરણ નંબર એક આપ્યું હતું. તમે ઉદાહરણ નંબર એક વાંચ્યું હોત તો પણ એમાં એવા પ્રશ્નો હતા કે ભાઈ ઉદાહરણ પ્રયોગ નંબર બે માં ફેરેડે આ રીતે ચુંબકીય ફ્લક્સ પેદા કર્યું, તો એના જગ્યાએ બીજું કોઈ હોય તો ખરું થાય ખરું? બરાબર? તો મારો કહેવાનો અર્થ એ છે કે ફ્લક્સમાં ફેરફાર કેવી રીતે થાય આપણે બધાને ખબર છે, પણ અહીંયા ગતિકીય emf છે, મતલબ અહીંયા ફ્લક્સમાં ફેરફાર કરવાનો છે કોઈ ગતિના કારણે. ગતિ કોનો કરાવશે? તો સમય બતાવશે. તો મતલબ અહીંયા ડેફિનેશન આ રીતે થાય, તો કોઈકની ગતિના કારણે લૂપ સાથે સંકળાયેલા ફ્લક્સમાં સમય સાથે ફેરફાર થવાથી મળતા emf ને ગતિકીય emf કહે છે. આ એની વ્યાખ્યા થઈ ગઈ. તો મેં ખાલી અહીંયા આટલી જ વસ્તુ એડ કરી છે. આગળની જે વસ્તુ છે બધી emf ની એટલે કે ફેરેડેની છે. તો કોઈ પણ લૂપ હોય, લૂપમાં સમય સાથે ફેરફાર થતો હોય, ફ્લક્સમાં ફેરફાર થતો હોય સમય સાથે, તો emf મળે. આ વાત કરી હતી કોની? ફેરેડે. મેં ખાલી એવું કીધું કોઈ ગતિના કારણે સંકળાયેલ ફ્લક્સમાં ફેરફાર થાય સમય સાથે તો મળતા emf ને ગતિકીય emf. There are little, મતલબ થોડું લિટલ બીટ ચેન્જીસ છે. આઈડિયા આવે છે તમને? આઈડિયા આવે છે હું જે કહું છે?
હા સર.
હવે આપણને એવો ક્વેશ્ચન થાય તો સાહેબ અહીંયા ગતિના કારણે તો કોની ગતિના કારણે? આપણને એક સીધી વસ્તુ છે, થોડા ક્વેશ્ચન્સ થાય તો જુઓ અહીંયા હું તમને સમજાવું તો માની લો અહીંયા આ રીતનું ચુંબકીય ક્ષેત્ર છે. તમે આ થિયરી નોર્મલ બેઝ ઉપર ગણશો ને તમને બહુ સહેલી પડશે, આમાં કોઈ ખાસ તકલીફ નહીં પડે. સમજીને કરો ને તમે, એકદમ સિમ્પલ થિયરી છે. આ થઈ ગયું ચુંબકીય ક્ષેત્ર. તો આ બેઝિકલી એક નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે. હવે આ ચુંબકીય ક્ષેત્રની અંદર આ રીતની એક વાહક તાર જોઈન કરેલો છે.
શું છે? હું અહીંયા લખી દઉં, બરાબર? આ વાહક તાર છે, બરાબર? અને આ વાહક તાર ઉપર અહીંયા આ રીતનો એક સળિયો છે. આ સળિયો છે. ઓકે, આખી સિચ્યુએશન તમને સમજાતી હશે. આ સળિયો કેવો છે ખબર? વાહક તારની લૂપ, આ વાહક તાર જે છે એના ઉપર આ રીતે મુક્ત રીતે હરી ફરી શકે. મતલબ સળિયાને તમે આ બાજુ ફ્રિક્શન કરી શકો, ફેરવી શકો, ગતિ કરી શકો અને આ દિશામાં ગતિ કરી શકો. મતલબ સળિયો ઘર્ષણ રહિત, ઘર્ષણ વગર વાહક તાર પર સરકી શકે એ રીતે રાખેલો છે. ઓકે, આટલો આઈડિયા આવતો હશે. સળિયાનો આ જે ભાગ છે એને હું કહી દઉં પી ભાગ, આ જે ભાગ છે એને કહી દઉં ક્યુ ભાગ. ઓકે, હવે વાહક તાર પર આ સળિયો રાખવાથી આ જુઓ, આ આખો કયો શેપ બની ગયો તમારો? આખો કયો શેપ બની ગયો? લૂપ બની ગઈ, બંધ લૂપ બની ગઈ. પી ક્યુ આર એસ એક બંધ લૂપ બની ગઈ. બની ગઈ કે નહીં બની ગઈ? પણ આ લૂપમાં, આખી લૂપમાં ગતિ કોણ કરે છે? કોઈકની ગતિના કારણે ગતિ કોણ કરે છે? સળિયો ગતિ કરે છે. આ જે સળિયો છે એ સળિયા તમે આમે ફેરવી શકો છો અથવા ગતિ કરી આમે કરી શકો છો. જે ગતિ કરે છે સળિયો કરે છે, બરાબર? માની લો અહીંયા હું એ રીતે કહી દઉં, સળિયો આ દિશામાં વી વેગથી ગતિ કરે છે કોઈકની ગતિને કારણે, એટલે તમને આઈડિયા આવી સાહેબ અહીંયા સળિયાની ગતિની વાત કરે છે. આઈડિયા આવે છે તમને? હવે તમે જસ્ટ વિચારો અહીંયા શું થશે. એ આ જે સળિયો છે પહેલા અહીંયા છે, ટી બરાબર જીરો સમયની સિચ્યુએશન છે. થોડાક સમય પછી સળિયો ગતિ કરીને અહીંયા આવી ગયો, અહીંયા આવી ગયો, બરાબર? માની લો આ ટી બરાબર ટી સમયની છે. તો જ્યારે સળિયો અહીંયા હતો તો લૂપ સાથે સંકળાયેલું ફ્લક્સ આટલું થાય. જુઓ, આ બધું ચુંબકીય ક્ષેત્ર સંકળાય, સંકળાય કે ના સંકળાય? પણ જ્યારે આ સળિયો ગતિ કરીને અહીંયા આવ્યો તો એના સાથે સંકળાયેલું ચુંબકીય ફ્લક્સ ફક્ત આટલું જ વધે. મતલબ સળિયાની ગતિના કારણે લૂપ સાથે સંકળાયેલા ફ્લક્સમાં સમય સાથે શું થયું? ફેરફાર થયો કે ના થયો?
હા, થયો.
હા, થયો.
આરામથી થાય છે. જો ફેરફાર થાય તો ફ્લક્સ કેટલું હશે વિચારો, એ ચુંબકીય ફ્લક્સ કેટલું હશે? તમે તરત કહો સાહેબ, ચુંબકીય ફ્લક્સનું શોધવાનું સૂત્ર છે બી ગુણ્યા એ ઇન્ટુ કોસ થીટા, આ સૂત્ર હશે. એક્ઝેક્ટલી રાઈટ છે. તો ચુંબકીય ક્ષેત્ર તો અહીંયા એના એ જ છે, એટલે આપણે ચુંબકીય ક્ષેત્રની જગ્યાએ એના એ જ રાખીએ. માની લો કે આટલાથી આટલો આ જે ભાગ છે, આ લંબચોરસ લૂપ છે, તો લંબાઈ માની લો આટલાથી આટલી જે લંબાઈ છે એ એલ છે અને આટલાથી આટલી જે પહોળાઈ છે એ માની લો એક્સ છે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે અહીંયા સૂત્ર શું હશે? એલ ગુણ્યા એક્સ કોસ થીટા. થીટા કેટલો થશે અહીંયા? થીટા ખૂણો થશે જીરો. કેમ? કારણ કે તમારો સળિયો અને સળિયાનો વેગ, સળિયાનો વેગ એ સામાન્ય રીતે આ જે ગૂંચળું છે એ ગૂંચળાના ક્ષેત્રફળની લંબ દિશામાં હશે. જુઓ, ચુંબકીય ક્ષેત્ર ક્રોસ બતાવેલું છે, મતલબ આ રીતે ચુંબકીય ક્ષેત્ર છે, બરાબર? આટલી જ આઈડિયા આવે. હવે સળિયો આ રીતે છે, તો સળિયાનું ક્ષેત્રફળ સદિશ આ રીતે થાય, મારી આંગળી છે દિશામાં. તો ચુંબકીય ક્ષેત્ર, સોરી, સળિયો ના લેવાય ને, આ લૂપ લેવી પડે આપણે, લૂપનો ક્ષેત્રફળ સદિશ. તો લૂપ તો અહીંયા છે, તો આ ચુંબકીય ક્ષેત્ર આ રીતે છે. ઓકે, તો હવે તમે મને જવાબ આપો, તો લૂપ અહીંયા નીચે હોય તો લૂપનું ક્ષેત્રફળ સદિશ એને લંબ દિશામાં હોય, એને લંબ દિશામાં આ તરફ થાય, બહારની તરફ થાય, બરાબર? તો ચુંબકીય ક્ષેત્ર અંદરની તરફ છે, આ બહારની છે, એટલે કોસ એકસો એસી થાય અથવા કોસ ઝીરો, સમાંતર પ્રતિ સમાંતર, અને એની કિંમત તમે મૂકો કોસ એકસો એસી અથવા કોસ ઝીરો, જવાબ આવે વન. એક જ આવે ને? મતલબ અહીંયા ફ્લક્સ કેટલું મળશે? બી ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ. આઈડિયા આવ્યો? આઈડિયા આવે છે? ઓકે, હવે જુઓ, અહીંયા તમારે ફ્લક્સ શોધવું છે, તો ફ્લક્સ તો મળી ગયું. હવે emf શોધવું છે. emf નું સૂત્ર શું છે તમને બધાને ખબર છે. emf નું સૂત્ર છે minus d phi by D T. N ક્યારે લખવાના? જ્યારે અહીંયા એન લૂપ હોય. આ તો એક જ લૂપ છે, એ લખવાની જરૂર નહીં. આ બેઝિકલી ફેરેડેનો નિયમ છે. ચલો, માઇનસ ડી બાય ડીટી. ફ્લક્સનો મતલબ શું છે? ફ્લક્સનો મતલબ છે B into L into X. અહીંયા આપણે ફ્લક્સ શોધી નાખ્યું, તો બી ઇન્ટુ એલ કોમન કાઢી નાખીએ, માઇનસ પણ બહાર કાઢી નાખીએ, તો વધશે શું? D X by D T. B L common કાઢો તો હવે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો, સૂત્ર શું મળે? વેગ મળે. emf નું સમીકરણ મળે E is equal to minus B L. આ જે સૂત્ર આવ્યું ને, E is equal to minus B L V, યાદ રાખો, આ જે સૂત્ર છે એ છે ગતિકીય emf.
કેટલી સિમ્પલ થિયરી છે. હમ
આટલું જ લખવાનું સર?
નહીં, આ તો મેં સ્ટેપ લખ્યું, મેથેમેટિકલ સ્ટેપ લખ્યું, પણ પછી લખવાનું વાહક સળિયો ગતિ કરશે, ફ્લક્સ બદલાશે, એના લીધે પદાર્થ ફ્લક્સ આટલું છે, એના લીધે ઈએમ ફેરેડેના નિયમ પ્રમાણે એ બરાબર આટલું આ સૂત્ર છે, એના પરથી આ સાબિત થઈ ગયું, વાત પતી ગઈ. આટલી વસ્તુ મેન છે. આમાં આગળ જે લખવાનું છે એ બધું આગળ આવી ગયેલું છે, એટલે કોઈ ખાસ વસ્તુ નહીં. તમે વાંચજો ને તમને આઈડિયા આવી જશે. અને મેં એકચ્યુઅલમાં મારી તબિયત ખરાબ છે હાલ, જુઓ બરાબર, મને તાવ આવે છે એટલે મારાથી ઊભે થવાતું નહીં, પણ આ તો છતાંય મેં આજનું લેક્ચર લીધું, એટલે હું લખીને મોકલી દઈશ. દિવસ આપો, આમ તો હું બનાવી જ દઉં શનિ રવિમાં, પણ આ થોડી તબિયત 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 ખરાબ છે ને એટલે. ઓકે, પણ તમે મોટું મોટું તો કરી શકો ને તૈયાર એમ. આમાં કોઈ તકલીફ પડે ખરી તમને? કોઈ ભારેખમ થિયરી છે? હમ હેલો,
કશું નહીં હેલી.
એકદમ સહેલી થિયરી છે. અહીંયા કોની ગતિના કારણે emf મળે છે? સળિયાની ગતિના.
પીડીએફ મોકલી દો.
પીડીએફ તો મોકલી દઈશ, વાંધો નહીં. અહીંયા emf નું સૂત્ર કયું આવ્યું? માઇનસ બીએલવી. જુઓ, આપણે આ emf નું સૂત્ર જાણતા હતા ફેરેડે, આ નવું આવ્યું. કોઈ પદાર્થ વી વેગથી ગતિ કરે તો પેદા થતો emf નું સૂત્ર થાય E is equal to minus B L V. આ પણ યાદ રાખવું પડશે. ઓકે, તો ગતિ કરતો હોય, વેગ આપેલો હોય તો emf માટે આ સૂત્ર વાપરવાનું. ઓકે, આવશે ને? ચલો એક ક્વેશ્ચન બીજો પૂછું કે માની લો અહીંયા આ સળિયો ગતિ ના કરતો હોત તો emf આટલું જ મળે?
ના.
ના, શું?
તો પણ એટલું જ. ના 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 ના, સળિયો ગતિ ના, વાત સાચી છે, મેં પ્રશ્ન અધૂરો પૂછ્યો. સળિયો ગતિ ના કરતો હોત તો emf zero મળે, પણ સળિયો ગતિ ના કરતો હોત ને ચુંબકીય ક્ષેત્ર અનિયમિત હોય, સળિયો ગતિ ના કરતો હોય પણ જે ચુંબકીય ક્ષેત્ર એપ્લાય કર્યું ને એ અનિયમિત હોય તો પણ emf આટલું જ મળે. કન્ડિશન એવી છે, ચુંબકીય ક્ષેત્ર અનિયમિત હોય, સળિયો ગતિ ના કરતો હોય તો પણ. આઈડિયા આવ્યો? બરાબર, આટલા સુધી આપણે રાખીએ છીએ. હવે આગળ જે ઉદાહરણ છ પોઈન્ટ છ ની છે, આ સિમ્પલ થિયરી છે, હું આની પીડીએફ મોકલીશ તો તમને આરામથી તૈયાર કરવાની તકલીફ નહીં પડે, એટલે ચિંતા ના કરતા, ખાલી હાલ પીડીએફ પર થોડું થોડું વાંચી લેજો, બરાબર છે? અને હવે જે ઉદાહરણ નંબર છ પોઈન્ટ છ છે, છ પોઈન્ટ સાત.
સર, પેલો ડોટ આજે.
એ જેવું જોઈન થાય એવું મને કહી દો લે. અને એકચ્યુઅલી મેં હજી મને એક્ઝેક્ટલી પેલું ફાવતું નહીં, એટલે મને ખબર પડતી નહીં.
તો સાહેબ, ક્રિષ્ના મોકલે ને લિંક તો ચાલે જ ને?
ચાલે ચાલે, એ હું કરી દઈશ મારી રીતે લિંકનું ને બધું. આ કૃષ્ણ તો લખે છે ને કહે છે અરે હા.
ચાલે છે સાહેબ.
કૃષ્ણ એ આવે ને એટલે તારે રિમૂવ જ કરી દેવાનો. કૃષ્ણ કે ઈ આવે ને રિમૂવ જ કરી દેવાનો.
હા, કૃષ્ણ બોલવાનું રિમૂવ કરી દે, બસ વાત પતી ગઈ. હા, એમાં ચિંતા કરવાની જ નહીં, બીજું કોઈ કરવાની જરૂર નહીં. એ કે ભણાવવાળો છોકરો નહીં જોઈતું.
નામ વગરના જોઈન થાય એટલે.
નામ વગર કોઈ પણ જોઈન થાય, રિમૂવ કરી જ દેવા, મને પૂછવાની જરૂર જ નહીં. બરાબર? તકલીફ હશે તો નામ લખશે. ઓકે, અને મારું ધ્યાન છે ને ભણાવવામાં હોય, એ બધા પછી આખો દિવસ જોતા ના હોય આપણે. તો આપણે આજનો આટલો દિવસ રાખીએ છીએ, કાલે રજા જ રહેશે, બરાબર? કાલે મારે થોડો આરામ કરી લઉં તો સારું થઈ જાય શરીર, બરાબર? ઉદાહરણ છ પોઈન્ટ છ.